આજે દેવશયની એકાદશી છે. ભગવાન વિષ્ણુ આજે યોગ નિદ્રામાં જશે અને સમગ્ર શુભ કામ બંધ થઈ જશે અને ભગવાન શિવ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરશે. ત્યારે વડોદરા શહેરમાં ભગવાન વિઠ્ઠલનાથજીનું રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન અને આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર બસો ને પંદરમો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડામાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા.
આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાનથી બસો ને પંદરમો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળ્યો. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિરે રાજવી પરિવાર દ્વારા ભગવાન વિઠ્ઠલનાથજીની આરતી કરવામાં આવી હતી. આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. ભગવાન વિઠ્ઠલનાથજી ચાંદીના રથ પર બિરાજમાન થઈ માંડવી ખાતે વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો માંડવી ખાતેથી નીકળી M G road, Laheripura, Padmavati shopping centre, Gandhinagar ગૃહ, અમદાવાદી પોળ, રાવપુરા, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તા થઈને કીર્તિ મંદિર પહોંચ્યો હતો. ભગવાન વિઠ્ઠલનાથજીનો હર અને હરિના મિલન થશે અને ત્યારબાદ ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો બપોરે નીજ મંદિરે પરત ફરશે.
આજે દેવપોઢી એકાદશી નિમિત્તે ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યો છે. આ વરઘોડો અત્યારે મંદિરમાંથી નીકળીને માંડવી પાસે છે, જ્યાં ભક્તો ભગવાનને ફૂલ, હાર, પ્રસાદ ચડાવી ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે. જોડે જોડે ભક્તો ભગવાનનો રથ ખેંચીને પણ આનંદ લઈ રહ્યા છે. આ વરઘોડો આવી રીતે ધીરે ધીરે આગળ વધશે. ન્યાય મંદિર, લહેરીપુરા, પ્રતાપ ટોકીઝ થઈ અમદાવાદી પોળ, આરાધના ટોકીઝ પાસે આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે અને ત્યાંથી વરઘોડો ઉપરોક્ત રસ્તે બપોરે ત્રણ વાગે પરત આવશે. આ વર્ષે બે તહેવાર ભેગા હોવાને કારણે દેવસ્થાન ટ્રસ્ટ અને વિઠ્ઠલ મંદિર પરિવારે પોલીસ વિભાગની વિનંતીને માન આપી ને વરઘોડો બે કલાક વહેલો લાવવા માટેનો નિર્ણય કરેલો છે.